BK News Channel દ્વારા થરાદમાં રોડ પર પડેલા મસમોટા ખાડાઓ અંગેના અહેવાલની સકારાત્મક અસર જોવા મળી છે. અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક ધોરણે ખાડાઓનું સમારકામ કરવામાં આવ્યું, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકામાંથી મુક્તિ મળી છે. થરાદમાં બળિયા હનુમાન મંદિર, એસટી ડેપો અને સ્વામી વિવેકાનંદની પ્રતિમા પાસેના ચાચર ચોક સહિતના વિસ્તારમાં રોડ પર મોટા ખાડા પડી ગયા હતા. આ ખાડાઓના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હતા, જેને પગલે સ્થાનિક લોકો દ્વારા ખાડા રિપેર કરવાની સતત માંગ કરવામાં આવી રહી હતી. લોકોના અવાજને વાચા આપવા માટે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા આ સમસ્યા અંગે વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. બીકે ન્યૂઝ ચેનલના અહેવાલની ગંભીર નોંધ લેતા સ્થાનિક તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરિણામે ટૂંકા ગાળામાં જ તમામ જગ્યાએથી ખાડાઓ દૂર કરવામાં આવ્યા, જેનાથી રોડ મુસાફરી માટે સુરક્ષિત બન્યા. આ કામગીરીથી ખુશ થયેલા વાહન ચાલકો અને રાહદારીઓએ બીકે ન્યૂઝ ચેનલનો આભાર માન્યો છે. તેઓએ જણાવ્યું કે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા તેમની સમસ્યાને વાચા આપવામાં આવી અને તેના પરિણામે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાયા, જે ખરેખર પ્રશંસનીય છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે લોકશાહીમાં મીડિયાની ભૂમિકા કેટલી મહત્વની છે અને કેવી રીતે જાગૃત પત્રકારત્વ જનતાની સમસ્યાઓના નિરાકરણમાં મદદરૂપ થઈ શકે છે.